તાની આખો દાડો પાણી ફાટ ફાટ કરે, વાળી વાળી થાકી ગયો હું તો. આખો દાડો પોણો બોણો સોર સોર કર્યું એક તો ઓય પોણી વાળી વાળી થાકી ગયો હું. હા, ફોયલો હારો. હમ, આહા. આખો દાડો પોણી વાર વાર કરવાનો એક તો. હાય, થાચી ગયો યાર. રાધા રાધા હો. આ વળી કનો ફોન આવ્યો? આ કોણ સવારી નવો નંબર? હેલો, કોણ બોલો હો? ચમ ઓળખું એટલે તમે કયો કોણ બોલો હો? અરે બા, આ બા કોણ? હેલો, નહીં ઓળખતો? જવું હોય તો આવી જાવ એકન. મારું નામ લાલો હો. ચોથી બોલું છું તું પેલા એમ કે છે મને. અહીંયા જીતકાનો કરી દઉં તું. અહીંયા માપમાં તું નથી, નકર ભમા તો વાર નહીં કરે આ બંકો. હેલો, ચોથી બોલું હોય જા તું. અહીંયા નહીં ઓળખતો? જોવું હોય તો આવી જાવ એક લોકેશન મોકલું. અહીંયા જીતકાનો કહી દેજે હું. તું હાથમાં નહીં આવતું ને હું કરું? તું એક વાર નો હાથમાં આવી જાય ને એ તો હું આને પરફોર્મ પાણી દઉં ને. તું આવી જાય, જવું હોય તો તારે. અહીંયા જીતકા જીતકા હારે કર્યો છું, જવું હોય તો આવી જાવ કન. આ તું ઊભો ખાલી કન તો હું આવું ના. હાલ વાત થઈ રહી તો મારે બંકાન બોલીને આવું તું. હા ખા. અલ્યા, જોવું હોય તો ઊભો રહી કે ને તારે જવું હોય તો હાલે જ આવું છું, તું જો. અલ્યા, બાબા ના કરે નકર તને એના ચીડી નાખે લ્યા. અને પેલા મફરા ફોન કરવો પડશે, આજે એને જીવતો નહીં છોડો. અને પેલા મફરા ફોન કરવો પડશે. હા હા, ના જતો નહીં કરવો પેલા નહીં. એ રોંગ નંબરથી કોલ આવે ને પણ. હેલો, અહીંયા ચોક્કસ હે. અહીંયા તારે જરૂર પડી જાય તો જલ્દી આવજે હો પેલા મંદિરે. અહીંયા એક જણે ધમકી આલી છે.
એક જણો છ નવો નંબર થી કોલ આવ્યો, મને ધમકી આલી, તું આય આઈને સોરવા નહીં આજે ને ભમાવાનો હલે.
ઓ તારી મારા ભાઈ લાલાને મારી જશે, લાલાને ધમકી નો આલી જાય ધમકી. ભાઈ મારા ભાઈ લાલાને થોડી વાર ખેતરમાં ઓટો બનાવી ગયું, લાલાને ધમકી આલી જશે રે. મને ખબર પડી જશે એવાનો ભાઈ હજુ માફો જીવા છે લાલાન ભાઈ. હા, મને ખબર પડશે ને કાકા. લાલો મંદિરે બી આવ્યો તો મંદિરે જવા દે સીધો, ધમકી આલી જશે પાછો. એ મારા ભાઈને લાલાને મંદિરે જ છે રહ્યો, પણ જવા દે કાદ. મારા ભાઈને એ ધમકી ના આલી જાય ફોનમાં. અમુ મારે જવું પડશે કણ અમુ ઈવન ખબર પડી જશે કે એનો ભાઈ માફો જીવા છે હજુ. હા કહો તમે, હા કહો, જવા દે મને. હા લાલો જ બેહી રહ્યો. હા લાલો બેહી તો રહ્યો, લાલાને જોડે જ જવાનું સીધું. લાલા મારો હમોલા તું એનું મારો હમોલા મારો હમોલા તને એનું ધમકી નો આલી જાય.
અહીંયા મફા તું આવી ગયો, આય આય. અલ્યા એ ધમકી આલી ગયો મને.
ફોન કર, ફોન કર એને, ફોન કર, ફોન કર, હા ફોન કર, ફોન કરીને ફોન કર તું.
ફોન કરો હું એને કાકા, ફોન કરો હું આજે ના જીવતો નહીં નાખું. હેલો લાલો બોલો, હું તે ધમકી આવી છે ને, હું મારા ભાઈને બોલીને આવી ગયો હું.
મારા જોડે લા તું. માફો બોલું, માફો. બાપ બોલ્યો મને, બાપ બોલ્યો
આજે બાપા મોનો પહોંચી જાય હે.
બાઈક લે કોક.
નાય તું નાય.
હલો, અરે બાપાનો બોલી જોઈ લે તું. માં જેવરો હું? હા માં જેવરો હું?
અહીંયા હું તારો બાબો છું તો હોય તો આવી જા તારો, આઈ જા આઈ જા.
બરા બંદૂક કાઢે આપડે બાપની જૂની.
બંદૂક ના કાઢાય, મને મીમને પૂરો કરવાનો અમારે હાથી જો ને હું પૂરો કરે. તું આઈ જા જોવું હોય તો. અહીંયા હાથ ગોઠે વાળ્યું, દસ ગોઠે વાળ્યો તો અમે નહીં ગોઠીએ કે લ્યા.
નંબર જોજે કુરો સલ્યા,
નંબર નવો નંબર હાલે મફા.
રોંગ નંબર છે.
વાહ,
હાલે અલે તું તાર લોકેશન આલો, હું હાલ આવું બંદૂક લઈને. અલ્યા તાર લોકેશન હાલ જ લોકેશન આવજે, પૂરો કરવાનો જ છે ને.
આજે મને પૂરો કરવો પડશે મારો.
લોકેશન ના આલે નંબર ઉપર. હા
આજે આપણા ગામનો જ છે, આપણા ગામનો જ હોમો પડે હે આપણા હોમો.
ભલે લોકેશન આવ્યું છે.
એને ખબર છે હું કોણ હું એ.
આ તો આપણા ગોગા મહારાજના મંદિરથી બોલે હ.
અલ્યા મને મારા
આજે આપણા ગામનો છે અને આપણા મંદિરે જ છે.
તને એ નહીં બોલી આખા તો મારા જીગરનો ટુકડો છે, નહીં બોલી આખા તને એ રહ્યો.
તું બેઠો ને?
હું બેઠો તું બી તો ના. હેલો અલે
અલ્યા તારો બા હમણાં તું પતિ જઈએ લે, સાચું કહું અમે બે ભમા તો વાર નહીં કરતા.
રીચર રીચર યાર, હજી લોકેશન ઉપર જવું જ પડશે. આમ હેડ પૂરો કરવાનો જ છે.
લોકેશન ઉપર જવું જ પડશે, આનો પૂરો કરવો જ પડશે.
હા લોકેશન આ બતાવશે ને મારે સારી લાવી હતી ઘેરથી અને હારું ઘેરથી જવા ના દીધો.
લોકેશન તો જ બચાવો અને અહીંયા ઘેર આપો, આપણા હાથેથી મારી દેવાનો ને.
હા તો તને નહીં અડી અખાય તું મારા જીગરનો ટુકડો તને નહીં અડી અખાય રહ્યો.
આપણા તો શું કોમના. તું બેઠો ને
હું બેઠો હું તને નહીં અડી અખાય રહ્યો.
મન મારશે તો નહીં રે.
ના મારા અલે અડચણ તો મહિનો સરકાર છે સાથીમાં.
એમને તું હું પાવો તું પાવો મદદ કરી આવ્યો હું.
ઓવા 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 હેલો હજે ઓ તારી દેખાતો નહીં હોય તો સર પાછળ નહીં બેન જે ભાઈ ચાલે હોય
લોકેશન તો આ જતું વકાન્યા વકાન્યા જોઈ પાછા તો નહીં, મને જોવા દેજે ને.
મારા ઓલી લાઈ છે.
દેખાતો નહીં ના કહો નમું ઉલાલી મેલું લ્યા તો જોર્યા રે.
હા લાલા જો એક ફરીને જો હજાર ઉપર જો દેખાતો તો હોય ને જોવા જઈ રહ્યો.
આટલામાં તો દેખાતો નહીં ને હાથમાં આવી જાય તો એને પૂરો કરી નાખું લ્યા હું.
તને ગાળ બોલી ગયો છે રહ્યો ફોન ઉપર.
હા નહીં મારા બા હું પહોંચ્યો રે.
આપણા બાપા બધું પોકી જાય રહ્યો. મારા બાપા મળ્યા હતા ને તારું બહુ રોયો તો
જોઈ નહીં
મારા હમલા જોયું તો મારા હમલા અમે જોઈ રહ્યો.
એને પૂરો કરવાનો છે આજે.
એ ફોન લગાવજો, ફોન લગાય તું એને ફોન લગાય.
ફોન લગાવીને કેતો છો.
બીવાઈ ગયો
હેલો તું ચો હે તું એક નાહી ચમ છે પેલા એમ કે મને.
બીવાય સર બીવાય સર રહ્યો.
આજે બીવાય જ છે.
અલે અલે એ કિડનેપર કેટલા શું તું ધમકીઓ આલે છું ફોન ઉપર બધાને?
હેલો
આઈ જા.
અલ્યા બા હું ના પોકે. અલ્યા તું પતિ જઈએ.
હજી કહું છું બોલે નહીં બોલે નહીં, માફી માગી લે. સાચું કહું છું. અરે
અલ્યા જો તારા માફી ના તારા માફી માગવી જ પડશે, મને એવું લાગી રહ્યું.
માફી માગી લે, ખોટું પડી જશે ખોટું પડી જશે કહું છું.
આગળ જતા તારા ખોટું પડશે જ.
તો ભાઈ મંદિર છે ના બીવાઈ ગયો.
ચમ ના આવ્યો બીવાઈ ગયો.
હા બે શ્રીલંકા વાઘ આવું ને એટલે ભલભલા બીવાઈ ગયો લે.
અને આ તારું એક્ઝેક્ટ લોકેશન હાલકું લે, અમને ફરાવું છું લે તારું.
અરે બીજો હોય તો ફોન કરવો પડે પેલા.
કાપી નાખે, કાપી નાખે હો.
આવો જો, અરે આજે ફરે ફરે કરે ને મને બહુ કાર ચડે હ. મોના જીવતો નહીં નાખું માં ફ્લા.
બોર ઉપર નહીં હોય ને મને શું કરવાનું કેજે. ફોન નાખું, ફોન નાખું આમાં
મને પત ફોન ના ફોન આને મને પૂરો કરવાનો, ફોન ને પૂરો નહીં કરવાનો, એને પૂરો કરવાનો હો આપડે.
હું કામ હેજ મને લોકેશન આલજો ને મને મને હું કાપી જ નાખું આજે તો.
શક્તિ આલજો. અને હું હાલ જ હમણાં પૂરો કરી નાખું રે.
પણ આપણા પપ્પા મને બોલી ગયો રે, બાપા મને બોલી ગયો.
બોલો હાની બોલો હાની જાય રે.
હે હે લાલા આજે જોઈ રહ્યો.
જે આ તો એને પૂરો પૂરો કરી દેવો હે.
હા તારી એને ખબર નથી, હું ને તો જે હતો ને છૂટો છું પાછો એમ તો.
એમ તો હું બંકો જેલમાં જઈને આવ્યો એમ તો હતા વખત
હે આન હું હા જઈને જાત ને
હું સમજ્યા થાય એટલે રે આજે ના જતો કરવો નહીં મારે.
જતો હું મોડર કરી દઉં, વાત તો બોલ.
મને કરીને આમ ના દાટી નાખું.
હારું હા જો આ જ બોલ ને,
આ જ બોલ
આ જ બોલ.
એ વાંકણ્યા છે ને એને પૂરો કરી દઈએ આજ તો.
ઓય ને ઓય ઓય ને
આજે ના પૂરો કરી નાખું હું તું જોઉં.
કે કે ખાલી ઈશારો કર, હું એને બતાવી દઉં કે
પેલા એને થોડો મારીએ પછી આપણો પૂરો કરી નાખીએ. એને પેલા બોલવા જ દેવાનું નહીં. આપણે એને બોલતે બોલતો આમ કરી
ચશ્મા ચોઈ લાવ્યો તો ચશ્મા.
ચશ્માની વાત જવા દે ને તું હેડ.
આજકાલનો આ નાનો બોલી જાય આપણને એકલા પડતા નાના ભાઈ મન છીએ આ એને ઇન્ના માનો બોલી જાય આપણ.
આ પછી ઘર ઘર રમતા હતા
આ શિવના ડોહા તો દે હંગા છીએ તાન પછી ઇન્ના માનો બોલી જાય.
તાન બોલી હાનો જાય. આજે મફળા એને પૂરો આજે મફળા એને પૂરો કર્યા વગર જવાની દેવો.
આ બોલ દેખાય છે પાછા જોઈએ, ભાઈ જોઈએ, હું આ એમનામ જોઈ આવું છું.
આજે દેખાતો તમે
દેખાય ને તો એને પતાઈ દઉં આજે તો.
આજે એને પૂરો કરી નાખ્યો આજે.
અમાય લે આ ચોસી લે અમાય મને તારું તું ભણાવું છું લ્યા લાલા.
અહીંયા મફળા તો ગયો.
અરે
અરે દેખાતો તો નહીં આવ્યો.
લાલા નહીં દેખાતો હોય તો
તો જો જો અરે
બોલ ઉપર થઈ જાય ના હોય તો
ના જોચો આવ્યો રે.
શું થાય છે? હું એમનામ જોઈને આવતા ને
હાનું
એમનામ એટલા કરો ગો પછી આને કલિયા
અહીંયા મફળા, અહીંયા મફળા, અહીંયા ઓય આવજે જલ્દી. આ પેલું કોક ખાને, આ પેલું કોક રીંદો
એ રેટ નહીં.
કોણ ચાલ્યા રે?
એ નેચે ઉતર, નેચે ઉતાર, નેચે ઉતર લે, નેચે ઉતરજે એક વાર, નેચે ઉતર.
એ નેચર આવજે લે. કોણ હતું? નેચર આય, નેચર ઉતર.
આજ તું મારે સોચતો નહીં મોન આખી તલવાર કાઢ તારી.
અરે આ કટ કટ.
હારે જતો ને, હારે જતો ને. આ ભાઈ હજી મિત્ર તું આ તો કર લે.
આ લ્યો લ્યો. ધમકી કને આલતો તો લે તું?
એ મહિનો જો મહિનો જો.
ધમકી કને આલતો તો લે તું? હા, અહીંયા ઉભા રહો, ઉભા રહો.
આ બધું હું ગાધો ને ગાધો કે
એ મર્યાદામાં રહેજો ભાઈ, બોલતા નહીં હો તમ
અરે તો ઓળખી તો લાગે.
કોણ છે?
અરે પેલા બાદાજી નીકળ ને ભાજ્યો.
અલે ગમે તે હોય પણ ધમકી નો આલુ રે.
બાજો બાજો કરશો નહીં.
અરે જીવલો નામ જીવલો.
હું જીવલો.
જીવો હવે ભેગો બનતો રે.
જીવો ના ને આપડા પેલા ઓને નેનો તો તાર મારતા રે, ખબર ચપ્પલે મારતા માથામાં.
ના જીવો આ બાજુ જીવો, આ બાજુ,
આ બાજુ આવજે ને તું આજ તું જો મફલાવાનો પતાઈ દઉં હું.
આ બાજુ.
પેલા એમ કેજે મને
બાર હું બોલતો તો પોલીસ ને ફોન લગાય,
કોઈ તમે ફોન લગાવ.
એ પોલીસ ને ફોન ના લગાડતા હો, પોલીસ ને ફોન ના લગાડતા.
ના તો લગાવ.
પોલીસ ને લગાય, પોલીસ ને લગાય.
ના ના ના, પોલીસ ને ફોન ના લગાડતા.
ચમ માફી માંગ,
ના.
ના લગાય લગાય, માફી લાગી દે નકર હું લગાઈ દઉં, સાચું કહું.
માફી માંગ લે. લગાવ ના ઉભો હા કા હા કા હા
પોલીસ ને ફોન કરી દે, પોલીસ ને ફોન
પોલીસ ને ફોન.
એ ના ના ના, હું તમારા ભેગું નતો બંધો એ રે હું.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અહીંયા આ તો આપણા ભેગું બનતો તો જાય એ પેલો જીવલો આપણો ભાઈ બંધ છે ને.
કે ગમે તે વાત પણ ધમકી નો આલી જાય, હું પટાઈ દઉં.
ના મને આપણો ભાઈ બંધ છે.
ના યાર, મારતા નહીં.
અરે બોલી જો
અને આ તું પોલીસ ને ફોન કર કે મારા હમણાં કોક કહેવું પડશે. આરો
લે ભાઈ બંધ છે આપણો સંબંધ બગડે લે. મારા પપ્પા મારા ભાઈબંધ હતા, મારા ભાઈ જેવો સંબંધ હતો પપ્પાને.
એવું છે, એવું છે. તારો ભાઈ, તારો ભાઈ છે?
ઓવા ઓવા ભાઈ છે મારો.
હા, મારો ભાઈ છે. તારો ભાઈ અમારો ભાઈ.
હમ હવે હું તને કહું ઉભો હોય કન આ એટલે કોઈને ફોન નહીં કરવાના, કોઈને
હેડો.
હારું હારું, નહીં પણ મને તો ખબર નથી તમારો.
ધમકી નહીં આલવાની, બાવ હું તો બિલકુલ પકવાનું નહીં. અને જો આ તો તું હતો ને એટલે અમે જતો કર્યો ને બીજા હોય ને તો અમે એને ભવાઈ દઈએ.
હા,
ભમા તો વાર નહીં કરતા અમે માં ફોન બે.
હમ
મારા બાપા બંદૂક લઈને જાય, ઉડાડી જ જોલો, સીધો
હવા બાંધો તો
જબરી હો, બધું તો જબરી હે.
ઉડાડો, ઉડાડી જ જોલો.
તું તું ગભરાઈ ગયો ને.
ઓહો,
ગભરાઈ ગયો.
અમે તો ફરેલા આવીએ,
અરે એટલે પૂરે જ કરવાની વાત કરું હું તો.
અમે સીધા પૂરા કર્યો છે તો ખબર અમે જેલમાં જતા.
તારું તારી આજે નાનપણથી આગળ છૂટો છે ને મારે જેવો જ બંકો છે.
હા અમે બે નેનપતિ ભાઈબંધ છીએ
એ લાગી તો છે. વો વો
ભાઈ બંધી કરી દે તો સારું છે, નકર પછી મારો ભાઈ બંધ તું લાગતો નહીં, મારા ભાઈનો ભાઈ બંધ છે એટલે જવા દો, નકર
એટલે
ના યાર, તમે આ બંદૂક લાવજો.
બંદૂક લઈને જાય તો મારા બાપાની છે ને બંધી મારે જોડી જ છે.
તન આ બાપા બંદૂક લઈ લાયા હતા ખબર ખબર દુબઈ લાયા હતા ત્યાં મૂર્તિ હતી.
ચેવી? પેલી એસી એટી રે કે એવી છે.
હા
ભાઈ બંધ થઈ ગયો, ભાઈ બંધ થઈ ગયો છે, સમજ્યા મને.
અરે આપણો ભાઈબંધ થઈ ગયો છે હવે. ભાઈ જો ભાઈબંધ થઈ ગયો. અરે
મારે ખબર નથી જીવો છે, મેં કહું પહેલાથી હું જ માફી માંગી દઉં ફોન ઉપર.
મને ખબર નથી અને ઉઠતા ને ઉપરથી તાણે મેં જોયો એટલે ખબર પડી ને કે હું બીજો હોય તો ભમા તો વાત ના કરું મા ભા, એને કાપી નાટી નાખું.
હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે. સરજો
લે હાલો.
હે હું ચા પીવા લઈ જાઉં તને.
લે હેલો હેલો સરજો.
હેલો આવું ભાઈ બંધ થઈ જાય ને આવું કઈ ફોન ના કરતો આવું કીધું
હવે ફોન નહીં કરવાનો, નકર મારાથી ફરકનો કોઈ નહીં પાછું.
નકર તો મારાથી બુંદુ કોઈ નહીં થાય. પતી જઈએ લે.
હા, પાછું.